જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આસો માસની શુક્લ પક્ષની એકાદશી વિશે વાત કરીશું. આ એકાદશીને પાશાંકુશા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી વિશે આપણે વાર્તા શું છે, એની વિધિ કેવી રીતના કરવાની તે બધું આપણે આજના વિડીયોમાં જાણીશું. તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આ એકાદશીનું ઘણું મહત્ત્વ છે અને એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે તે પણ આપણે વિડીયોમાં જાણીશું. તો હવે આપણે શરૂ કરીએ. પહેલાં આપણે કથા સાંભળીશું, ત્યારબાદ આપણે એની વિધિ શું છે તે સાંભળીશું. વ્રત કરીએ અને કથા ન સાંભળીએ તો આપણું વ્રત અધૂરું ગણાય છે, એનું પૂરું ફળ મળતું નથી. જે લોકોએ વ્રત નથી કર્યું તે લોકો આ વાર્તા સાંભળે તો તે પણ આ ફળના ભાગીદાર થશે. એકાદશી વ્રત હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આખા વર્ષ દરમિયાન કુલ 24 એકાદશી આવે છે અને દરેક એકાદશીનું પોતાનું મહત્ત્વ છે. તેવી જ રીતે આસો સુદ પક્ષની એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. તેને પાશાંકુશા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. શારદીય નવરાત્રિ બાદ આવતી આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજા કરે છે અને વ્રત ઉપવાસ રાખે છે. એવી માન્યતા છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને દરેક દુઃખ, પીડા અને પાપોથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પૌરાણિક ગ્રંથોમાં પાશાંકુશા એકાદશીનું ઘણું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. તો ચાલો હવે શરૂ કરીએ. આ એકાદશી નિમિત્તે જે કથા છે તે સાંભળીએ. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, આસો માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તે વ્રત કરવાથી કયું ફળ મળે છે તે કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પાશાંકુશા છે. તે વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર થાય છે. આ એકાદશીના દિવસે મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ ઉપર શયન કરનાર વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરવાથી મળે છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. 1000 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ આ એકાદશીના ફળના 16મા હિસ્સાની બરાબર પણ હોતું નથી.
અર્થાત આ એકાદશી વ્રતની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જે મનુષ્ય આ એકાદશીનો ઉપવાસ કરે છે તેને યમ દર્શન થતા નથી. આ એકાદશીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર અને સુંદર સ્ત્રી તથા ધન ધાન્ય મળે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેના માતૃપક્ષના 10 પુરુષ, પિતૃપક્ષના 10 પુરુષ અને સ્ત્રી પક્ષના 10 પુરુષ વિષ્ણુનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત થઈને વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય આસો માસની શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું વ્રત કરે છે એમને હરિલોક મળે છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, વસ્ત્ર, છત્ર, ઉપાહન આદિનું દાન કરે છે તેને યમરાજના દર્શન થતા નથી. આવો મનુષ્ય આ લોકમાં સ્વસ્થ દીર્ઘાયુવાળા પુત્ર તથા ધન ધાન્યથી પૂર્ણ થઈને સુખ ભોગવે છે અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. કહેવાય છે કે જે મનુષ્ય પાશાંકુશા એકાદશીનું વ્રત કરે છે તે પાપોમાંથી મુક્તિ મેળવી અપાર સુખની પ્રાપ્તિ કરે છે. એકાદશીનું મહત્વ ધર્મગ્રંથો અનુસાર કઠિન તપસ્યાથી જેટલું ફળ પ્રાપ્ત કરી શકે છે તેટલું જ ફળ પાશાંકુશા એકાદશી વ્રત થકી કરી શકાય છે. જે ભક્તો સાચા મનથી આ એકાદશીનું વ્રત કરે છે તેને વૈકુંઠમાં સ્થાન મળે છે, તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ચંદ્રમાનો ખરાબ પ્રભાવ રોકી શકાય છે. એકાદશીના દિવસે દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હે રાજા યુધિષ્ઠિર, તમે જે પાશાંકુશા એકાદશીનું મહાત્મ્ય પૂછ્યું હતું તે મેં તમને કહી સંભળાવ્યું. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે આશ્વિન શુક્લૈકાદશ્યામ પાશાંકુશામ નામન્યા મહાત્મ્યમ સંપૂર્ણ. હવે આપણે પાશાંકુશા એકાદશી નિમિત્તે જે કથા છે તે સાંભળીશું. પ્રાચીન સમયમાં મૂર નામનો રાક્ષસ હતો. તેણે ઇન્દ્રલોક પર વિજય મેળવીને પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો. આ કારણે બધા દેવતા પરેશાન થઈને વિષ્ણુ ભગવાનની પાસે ગયા અને મૂરથી દેવતાઓનું રક્ષણ કરવા પ્રાર્થના કરી. ત્યારે ભગવાન વિષ્ણુએ સ્વયંમાં એકાદશી દેવીને પ્રગટ કર્યા. દેવીએ મૂરનો વધ કર્યો. ત્યારથી આ દિવસ પાશાંકુશા એકાદશી તરીકે મનાવવામાં આવે છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે પૂજા વિધિ છે તે જાણી લઈએ.
નારદ પુરાણ અનુસાર વ્યક્તિએ આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન વગેરેથી પરવારી વ્રત કરવા અંગેનો સંકલ્પ કરવો જોઈએ. એ સિવાય ઘટ સ્થાપન કરી ભગવાન વિષ્ણુનું સ્થાપન કરી તેમને ગંગાજળથી સ્નાન કરાવી પવિત્ર કરો. પછી તેમને કંકુનો તિલક કરી ચોખા અર્પણ કરી ફૂલ ચડાવો. ઘીનો દીવો કરી આરતી ઉતારવી. ત્યારબાદ ભોગ ધરાવવો અને થાળ ગાવો. ત્યારબાદ પૂજા વિધિ પતે એટલે બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવી. આ દિવસે ઉપવાસ કરવાનો અને માત્ર ફળાહાર કરવાનો. આખો દિવસ ભજન કીર્તન કરવા, વિષ્ણુ ભગવાનના નામનો જાપ કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, ભગવાન વિષ્ણુના 1008 નામ અથવા 108 નામની માળા કરવાની અને જપ કરવાનો. પાશાંકુશા એકાદશીના દિવસે નારાયણ ભગવાનની સાથે શ્રી મહાલક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. તો આજના દિવસે તમારે મહાલક્ષ્મીનું પણ પૂજન કરી મહાલક્ષ્મીના નામનો જાપ કરવો, શ્રી સુક્તમનો પાઠ કરવો અને શ્રી મહાલક્ષ્મી સ્તોત્રનો પણ પાઠ કરવો. મહાલક્ષ્મીની પૂજા અને એમના નામનો જપ કરી અને મંત્ર બોલવાથી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. મહાલક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે છે. જો તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી આ ઉપવાસ અને વ્રત કરશો તો ભગવાન તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી તમને પાપમાંથી મુક્તિ અપાવશે. તો આજના દિવસે આપણે વિડીયોમાં જાણ્યું કે આ વ્રતનું મહત્ત્વ કેટલું છે. તો હું આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ પડ્યો હશે અને તમે આખો વિડીયો પૂરી શ્રદ્ધા ભક્તિથી સાંભળ્યો હશે. મારો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ પાશાંકુશા એકાદશીનું મહત્ત્વ જાણી શકે અને વ્રત કરી શકે. કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો શ્રી હરિ ભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.